આરટીઈમાં પોતાના બાળકો માટે પ્રવેશ મેળવવા માટે સુરતમાં કેટલાક વાલીઓએ દસ્તાવેજો સાથે ચેડા કરી પોતાની આવક ઓછી બતાવી પ્રવેશ મેળવવાનો પ્રયાસ કર્યો હતો. ગણતરીના સમયમાં પોલ ખુલ્લી પડી જતા તમામ હવે સુરતમાં પ્રથમવાર આરટીઈ હેઠળ ખોટી આવક બતાવીને પ્રવેશ મેળવનાર વાલીઓ સામે ફોજદારી કાર્યવાહી માટે સુરત જિલ્લા શિક્ષણ અધિકારીએ તમામ શાળાઓને આદેશ કર્યા છે. આ માટે સુરત જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરીથી પરિપત્ર બહાર પાડવામાં આવ્યો છે અને દરેક શાળાઓને વિદ્યાર્થીઓના નામ દીઠ જાણકારી આપી ફોજદારી કાર્યવાહી કરવા માટે સૂચના આપવામાં આવી છે. કેટલાક લોકો લાખો રૂપિયાની લોન લઈ અને પંદરથી વીસ હજાર રૂપિયા ઈએમઆઈ ભરે છે, તેવા પુરાવો પણ શાળાઓ દ્વારા એકત્ર કરી સુરત જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરીમાં મોકલવામાં આવ્યા હતા. ત્યારબાદ સૌપ્રથમ હિયરિંગ કરવામાં આવી અને વાલીઓને તેમની વાત મૂકવાની તક આપવામાં આવી, પરંતુ તેઓ નિષ્ફળ જતા તેમનું એડમિશન રદ કરવામાં આવ્યું. સુરત જિલ્લા શિક્ષણ અધિકારી ભગીરથસિંહે પરમારે જણાવ્યું હતું કે હાલમાં તમામ શાળાઓને પરિપત્ર મોકલીને જણાવ્યું છે કે ખોટી રીતે આરટીઈ હેઠળ પ્રવેશ મેળવનાર વાલીઓ સામે ફોજદારી કાર્યવાહી કરે. હાલમાં અડસઠ જેટલા વિદ્યાર્થીઓના નામ સાથે શાળાઓને પરિપત્ર મોકલવામાં આવ્યા છે. આવનારા દિવસોમાં બાકીના બત્રીસ વિદ્યાર્થીઓના નામ સાથે પણ પરિપત્ર મોકલવામાં આવશે.